Hello friends, good morning, welcome to nnikitaliya vlog channel. તો સવારના વાગી ગયા છે નવ અને આજે વાતાવરણ એટલું મસ્ત છે, એટલું મસ્ત છે કે મજા જ આવ્યા કરે. તો આ શખ્સ મારી ઉપર પાણી ઉડાડે છે. જો ગાઈસ, તમે જોઈ શકો છો, એ મારા ઉપર પાણી ઉડાડે છે. આનો બદલો આપણે લેશું ટૂંક સમયમાં. તો આજે અમારા ઘરે નળ આવ્યા હતા, તો અમે વિચાર્યું કે આ બધા ઝાડવાને પાણી પીવડાવી દઈએ. તો અંદર પીવડાવી દીધું, અહીંયા સાફ સફાઈ કરી નાખી અને અહીંયા સાફ સફાઈ કરે છે અને ગાડી પણ ધોઈ નાખી છે. અને મારા નિત્યમને આજે બહુ મજા આવે છે, કેમ કે એટમોસ્ફિયર તો એકદમ મસ્ત છે, મસ્ત મસ્ત મસ્ત.
વારા પછી વારો અને મારા પછી તારો, બરાબર?
યસ, મારા પછી તારો
એટલે આમાં આઘું રાખ, બરાબર? એટલે મજા નહીં આવે હજી કહું છું.
બદલો લેવાશે એમ કીધું તું. જો તમારી માણકી ધોઈ દઉં, તમારી નહીં, સોરી મારી.
પલાળ્યો કેમ તે મને?
તમે મન પલાળે એટલે જો એકદમ ચોખ્ખી ક્લીન કરી દીધી.
મજા નહીં આવે. આમથી ક્લીન જ છે, તારી કરતા તો સોખી છે. એટલે આઘી રાખ એમ કહું છું.
તમારે નાવું છે તો આ પાણી નવું
નીચે શું છે?
લ્યો તો અહીંયા વાળો તો હાવણો લઈને
શું છે? અગડી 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 અગડી.
નિકુંજ, આ હાવણો લઈને અહીંયા વાળવા મળો તો
આમ શાંતિથી વાળવા માંડ.
વાળો લ્યો, હું પાણી નાખું, હું પાણી નાખું.
હાલે પછી અમને આવડે, લાય પાણી નાખતા, લાય હું નાખું પાણી.
મારા ઉપર નો નાખતા હો,
નાખ. મેં કીધું તું મારી પર પાણી નાખે એમ.
તમે પેલા નાખ્યું ને એટલે મેં નાખ્યું હતું.
આ ઘાસ ખાઈ નાખ તો બધું, આમાં આમાં ઘાસ ઉગ્યું છે બધું કાઢી નાખ.
હે ઈ બધું પછી, હવે અત્યારે નહીં. બસ ચાલો હવે ઇનફ, એટલું તો પાણી પછી વયું જશે, ઘટ છે પાણી.
અહીંયા સાફ તો કર, પણ ડારનું પાણી છે તમ તારે ઉપાધિ કરી મને.
આ ગટર ઉપર નાખજો તો.
હા, ઓલા પણ છે ને સામેથી ઈટું લઈ લ્યો, હારી હારી ઈટું હોય ને, બે નહીં જાજી લેવાની છે, ખામણું બનાવવાનું છે. ઈટું લેતા હો જાઓ, દહક દસક ઈટ લઈ લ્યો, દસ. અને હારી ઈટ લેજો, કટકા નો લેતા, મોટી મોટી ઈટ હોય ને એવી લેજો. અને જોજો સાપ બાપ હોય નહીં, એરું બેરું. મોઢું હરખું રાખની, કેમ બગાડશો? કાંઈ નહીં.
કોને ગાયને કોણે માર્યું તું? એ અડી જાય ને આજ પછી મારતો ને નાખી તને એક ઈટોડો મોઢા ઉપર. આખી આખી ઈટ હોય ને એ લઈ જાઓ, એ હાલ છે, એને આપણે ઉપરથી ઓલું કાઢી નાખશું. એને ભેગી કરો પેલા, પછી વેવી નાખજો. હાલો ત્યાં હું નાઈ લઉં. તો ભાઈ આપણા ઘરમાં આવ્યો સ્પાઈડરમેન. સ્પાઈડરમેનને ઘરમાંથી કાઢવાનો છે, પણ હારો બહુ ધોડે છે.
એ તો ઘડીક ઘડીક પાણી પીવું છે, ઉભો રે.
જો હાલો પી લ્યો પેલા ફટાફટ પાણી. તો ભાઈ આ નાના છોકરા આપણા ઘરમાં જાજા છે, તો ભાઈ કવડી બવડી જાય તો સ્પાઈડરમેન સ્પાઈડરમેન બની જાય. એની પેલા આપણે કાઢી લઈએ, નકર આરા અમને ઝાડ ઉપર ટીંગાડી છે અમારા જ ભાણિયા, એની મમ્મીઓને. હાલો આગળ રહેજો, ઉડે જો હવે. જો ગયો, જો જ જાય, જો જ જાય, જો જ જાય. ક્યાં ગયો? હમ કે ફ્રીજ ની હાટે લેતો કાઢી બહાર લઈ લે, બહાર લઈ લે. લે અહીંયા રે, અહીંયા જો બાવણા પાછળ જો. ઉભો રે, ઉભો રે, ઉભો રે. સરસ, ચાલો જવા દો. અને ખુલ્લા વાતાવરણમાં તમારે ભાઈ ઘરમાં નથી રહેવાનું, તમારે ભાઈ ઝાડવે રહેવાનું છે. ઝાડવે મૂકીએ જા. તો ભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા કમ્પ્લેટ. અને આજે અમારા સુરતથી, જો કે અમારા નહીં, તમારા સુરતથી અમારા બેન આજે આવ્યા છે પાછા ગામડે. મોબાઈલ જોવે છે. રસોઈ બનાવો છો? હું બનાવો? બટેકાનું શાક ફેવરેટ, ઓલ એન્ડ ગુડ. ત્રણસો ને પાસઠ દિવસ એક જ શાક બને બટેકાનું. તો આજના બ્લોગમાં આપણે એક્સપોઝ કરશું અમારા ઘરની સામેનો બગીચો, જે અમારા પપ્પાએ ને અમારા દાદાએ ને બહુ બધા લોકોની મહેનતથી આ આખો બગીચો તૈયાર થયો છે. આ એક શાંતિવાળી જગ્યા છે અમારી, જે શાંતિ લેવા માટે અમે લોકો ત્યાં બેસીએ છીએ અવારનવાર. અને હું જ્યારે બી ફ્રી હોઉં, મતલબ જમીને સીધું હું ત્યાં જઈને બેસું છું. અને બાકીનું તમને હું આગળ આગળ કહેતો જાઉં. ચાલો તો આજે હું તમને બતાવું મારા ઘરની સામેનો જે બગીચો છે, જે એક સાર્વજનિક પ્લોટ છે. આપણે કેમ સોસાયટીની વાડી આવે એમ. ભાઈ સ્કેટિંગ, શું નામ છે તારું?
સિદ્ધાર્થ.
પડતો ને મોં ભર્યો થાય.
આ જુઓ અત્યારે કટ્ટી દાડી.
તો આ છે અમારા બગીચાનો ગેટ, જે હાથે બનાવેલો છે, બાર હાથ તો છે. સપોર્ટ માટે અમે દોરડા યુઝ કર્યા છે. અને આજુબાજુ તમે જુઓ દિવાલ નથી, કાંટાવાળી ઓલી છે. બંધ કરી તારો ફોન બંધ કર્યા. અને આ અમારો લોખંડનો ગેટ છે, કેમ કે ગાયું બીજા બધા જનાવર અંદર ના આવી જાય.
એક દડામાં એક વાર નહીં. લાઈટ ચાલુ છે. બે દડામાં બે, બે દડામાં બે વાર નહીં.
આ અમારી બેઠક છે.
ત્રણ દડા.
તો આજે આપણી સાથે છે મંત્રભાઈ હેની, આજે આ સુરતથી આવી છે. બાકી અમારા ગારિયાધારના ખેલાડી સુરેશ રૈના. શું નામ છે ભાઈ?
જયરાજ.
જયરાજ. ઓહો હો હો, જયરાજભાઈ. તો ભાઈ આજે અમારા મહાદેવનું મંદિર, ભોળાનાથનું મંદિર, અને સારું એવું મેનેજ કરે છે. ઓકે, આખું નેચરલ છે. ઉપર અમે બધું હાથે જ બનાવ્યું છે, કોઈ કાંઈ આમાં જરૂર નથી પડી. આરતીનો સમય હોય ત્યારે આમાં બધામાં દીવા કરવામાં આવે. અને ભાઈ જય શ્રી રામ, બહુ મોટી પ્રતિમા છે ભાઈ. જ્યારે આપણું રામ મંદિરનું ઓપનિંગ થયું ત્યારે બેનર લગાવવામાં આવ્યું હતું. બાકી માટલું, આનાથી મીઠું પાણી તમને ક્યાંય નહીં મળે. જમવાનું ઘરે, પાણી આપી પીવાનું. હાલ મંત્ર, એક ગ્લાસ પી, પી નહીં પણ ગ્લાસ ભર આવ્યા છો એ બાને એક એક ગ્લાસ પી બતાવીએ. હાલો મૂકી દો. તો આજે ઘાસની વાડ અમે બનાવી છે, હમણાં બે દી બે દી બે દી થયા છે બનાવી એને, બરાબર. બાકી અમારા દાદા અહીંયા તમને દેખાય તો બહુ બધા ઝાડવા આવ્યા છે અલગ અલગ પ્રકારના. આમાં અડધાના નામ તો મને નથી ખબર કયા કયા ઝાડવા છે. બાકી પપૈયાનું ઝાડ છે અહીંયા. ક્યાં છે ગુલાબનો છોડ? હા ભાઈ, આ ગુલાબનો છોડ છે, હજી ગુલાબ નથી આવ્યો, વાર છે, વાર લાગશે પણ મજા આવશે. આંબલી ક્યાં છે? આંબલી
આમ લે યાર,
આજ આંબલી છે ને, કાયતરા તો આવ્યા નથી.
નાની છે.
પાંદડા ખાટા છે ને?
હા
હા હા હા, હે ધાયરા કરતા વધારે જ ખાટા છે પણ. બાકી આ બાજુ બગીચો છે, બહુ બધા ઝાડવા વાવ્યા છે, ખામણા. એટલે ઓલ ઓવર આખા બગીચામાં બહુ બધા ઝાડવા મારા દાદાએ ઉગાડ્યા છે. અને આ છે ચબૂતરો. તો આજના દિવસમાં આપણે આને બી આખો સાફ કરશું, કેમ કે ઘણા સમયથી સાફ નથી કર્યો. જાઓ ફટાફટ હાવણી લેતા હો ને ઓલો લેતો આવો, હાવણો ને હાવણી ને હુપડી. પેલા બધી ચણ પેલા ભેગી કરી લઈએ ને પછી પાણીથી ધોઈ નાખીએ વ્યવસ્થિત શાંતિથી, બરાબર. ભાઈ અમારા બગીચામાં આંબો, લીંબુડી, જમરૂખ, પપૈયા, બીજું બહુ બધું ઘણું ઘણું છે, અડધું જ મને નથી ખબર. અને સાર્વજનિક વોશરૂમ, બરાબર, એકદમ નેચરલ. આમાંય સુકૂન મળે હો ભાઈ. <laughs> હે
અમાર બિલ્ડિંગમાં હારું કે એમાં
આવણું ને એવું કોણ લેવા ગયું? હાલો ફટાફટ લઈને આવો, પછી આપણે કરી નાખીએ. એ પેલા આપણે અહીંયા ચા બનાવી છે. તો અમે ચૂલો અહીંયા બનાવ્યો હતો, પણ દાદા એમ કીધું તમને ચૂલો બનાવી દઈએ, એટલે દાદાએ અમને આ આ ટાઈપનો અલગ બનાવી દીધો છે. બાકી આની ઉપર અમે ઘાસ નાખી દીધું છે. થોડાક દી પહેલાં જ એક ગાડી ઘાસ મગાવ્યું હતું, કેમ કે અત્યારે બધાના ખેતરમાંથી બાજરો લણાઈ ગયો હોય અને બાકીના જે વધે ગાયોનું ઘાસ એ અહીંયા મગાવી લીધું હતું એક ટ્રેક્ટર, અને છાપરા ઉપર નાખી દીધું, આડું નાખી દીધું એટલે વરસાદની ઝાપટ ના આવે. અને અહીંયા છે શીતળાઈમાં, બરાબર. અને આપણા નિત્યમભાઈની માનતા પૂરી કરી હતી અહીંયા, એટલે અહીંયા વરસાદની ઝાપટ ના આવે. ઓકે,
હેલો.
હમ હાલો તો ફટાફટ પહેલા આપણે ચબૂતરાનું સાફ સફાઈ કરી લઈએ, ચણ ભેગી કરી લઈએ. હારવાર કચરું આવશે દાણાની હારવાર, પણ આને પછી આપણે ઓલો પંખા હેઠે ઝાપટવું પડશે, એટલે કચરું કચરું બધું ઉડી જાય, દાણા દાણા વધે. ડોલ મગાવી દીધી છે. હવે આમાં આપણે ભરી લેવું દાણા અને પછી એને પંખામાં આપણે ઝાપટી લેવું, એટલે જેટલું કચરું હશે ને એ બધું ઉડી જાય. પછી આખો ચબૂતરો પાછો પાણીથી આખો વોશ કરી નાખશું, ધોઈ નાખશું અને પાછા દાણા નાખી દેવું, એટલે શેકલા કાબર જે બી આવશે બધા પાછા ખાવા મળશે વ્યવસ્થિત. બસ હાલો હાલે આને સાઈડમાં મૂકી દે. હવે પાણી લાવવું પડશે ને, પાણી મોટર ચાલુ છે, પૂછતો દાદાને, દાદાને પૂછતો એને કે નળી આવે છે એને કે પાણીની. સારું હાલો બે ત્રણ ડોલ પાણી લઈ આવી ઘરેથી. ઘણા વર્ષ થઈ ગયા છે આ નહીં ધોયું હોય કોઈએ, કોઈ સાફ નહીં કર્યું હોય, કેમ કે અહીંયા દિવાળી સિવાય કોઈ આવતું નથી દેહમાં. હા તો અમે રૂમ લઈને વી આવ્યા છીએ, એટલે હવે અમારે આ બધું કરવું પડશે, પણ મજા આવે એમ, આપને કઈ કંટાળો આવે નહીં આ બધું કરવામાં. આંટી કાઢ બધી પેલા, ઉભો રે સાલું ન કરતો. હવે ડોલ અહીંયા ઊંધી લાવવી પડશે, અહીંથી લાંબી નહીં થઈ નળી. ડોલ અહીંયા લેતો હેલ, બીજી અંદરથી બીજી ડોલ લેતો હોય બાથરૂમમાંથી. અહીંયા અહીંયા ટબ બલ્યો, ડોલ બલ્યો, અહીંથી અંબા વેવી નાખશું અંદર. બધા થોડા થોડા કટકા જોઈન્ટ કરી દે એટલે ઠેઠ પોગી જાય. મૂકી દે એની, જો કહું છું મૂકી દે તો પછી મૂકતી નથી. કેટલા દહ કટકા જોડ્યા હજી લે પાઇપ ઓલ બાજુ પડી.
આ પાઇપ લાવો,
આ નહીં હાલે,
ઓલી બાજુ કંઈક પાઇપ પડી છે ને.
નહીં હાલે.
તો ચાર થી પાંચ કટકા જોડ્યા અને અહીંયા સુધી અટકી ગયું, અહીંયા સુધી ન પહોંચ્યું.
આ મોટી લાઈન છે, મૂકી દો.
એ મોટી પાઇપ છે, એ નો હાલે, એ મૂકી દે. હવે એક કામ કરીએ, અહીંથી ડોલ ભરી ભરીને ત્યાં ઠલવી નાખીએ, બરાબર? લે ઓલા ટબ ને એવું લઈએ પેલા, મોટી ડોલ ને ટબ ને એવું લઈ લે એટલે પાણી ભરવામાં ઈઝી પડે. હા લઈ જા ફટાફટ. હું આવી તું અહીંયા
જોવા કે જોવા
જોવા આવી?
જા મોટલે બે જા.
એ હવે ભરવા દે આખી. બીજી ડોલ, બીજો ટબ લેતો જા ગેપમાંથી, પેલા વાડામાંથી.
પાસે રાખો થોડી, થોડીક પાસે રાખો.
ભક્કમ ગરમી છે. એ ભગવાન, હાવણો ફેરવે તો
લાવ ખાણો, ખાણો લે, લે ડોલ.
ઓલી બાજુથી હાવણો ફેરવો તો ફેરવો તો પાણી સામે કાઢ લે ખાલી.
હાલે તમારો ફોન હાલે. લાઈટ ચાલુ છે આમાં. હે કઈ બંધ કરી દો. મન ખબર. હેલો હાલે હાલે શું બધું.
હે ભગવાન,
ફોટા જોતા લાય લે લે.
એ ભગવાન, એ ભગવાન, થોડુંક બાકી રહ્યું છે. તડકો તડકો પડતો નથી ને, હમણાં ફટાફટ સુકાઈ જાય. આ બાજુનો ભાગ તો સુકાઈ ગયો તોય હમણાં સુકાઈ જાય. ખિસકોલા રાયડું નાખે છે. હવે તમારું સાફ કરીએ છે. ઉઘરું ઉઘરું હતું ને,
ઈ લોકો આપણે thank you કહે છે. ખૂણામાં
પાણી લે હાથ ધોઈને.
આગળ મૂકે એની આવડો.
તો ભાઈ ધોઈ નાખ્યો કમ્પ્લેટ, પોતે મારી દીધા છે. હવે આને હુકાવાની વાટ જોવાની છે. ત્યાં સુધીમાં આપણે ઓલું જે અહીંથી દાણા જે ભેગા કર્યા છે એમાં કચરું બહુ છે. મને હાથમાં ફરફોલો પડી ગયો છે, કેમ કે સવારમાં હમણાં અહીંયા બગીચામાં શેવડી અમે વાવી છે. દિવાળી સુધીમાં મોટી થઈ જાય અને દિવાળી આપણે ખાવું. તો એ દાણા જે કચરું છે હમણાં કચરું આપણે અલગ કરીએ પંખો મૂકીને. ચાલો તો હવે ત્યાં સુધીમાં ત્યાં સુધીમાં સુકાઈ જાય. હાલો આગળ ઉડશે. હવે પંખો આમ કરીને ઉડાડી નાખીએ. ભેગી કરતો. બસ બસ બસ. દાણા સાફ થઈ ગયા કમ્પ્લીટ અને ચબૂતરો સુકાઈ ગયો છે. અને ક્યારના ચકલી ને ખિસકોલી ને બધા ક્યારના અવાજ કરે છે. તો ભાઈ એનું દાણા પાછા આપણે નાખી દઈએ વ્યવસ્થિત જેમ હતા એમ. દાણા બાણા કમ્પ્લીટ નખાઈ ગયા છે. હમણાં ધીમે ધીમે બધા આવશે, ક્યારના અવાજ કરે છે. તો આજનું કામ આપણું હતું ચબૂતરાને આખો ક્લીન કરવાનું, સાફ કરવાનું અને પાછી એમાં ચણ નાખી દેવાની. ચાલો શૂટિંગવાળા ભાઈ થોડાક પાછળ હાલો, તમે ફરી ગયા આવો આખા. જોકે અહીંયા અમારી હારે કોઈ શૂટર નથી, અમારા બેનના ભાણિયાને તમારે કહેવું પડે શૂટ કરો એમ. તો ભાઈ જે રીતે સુરતમાં છે બરોડા બજાર, એ જ રીતે આપણા ગારિયાધારમાં પણ એક બજાર આવેલી છે. જોકે આઉટ સિઝન છે એટલે કોઈ માણસો દેખાશે નહીં, પણ અમે આવ્યા હતા રોટલીની લોઢી લેવા, હું ને દયાબેન. તો સાડી ચારસોની લોઢી આવી છે. રોટલી બને તો સારું, ફૂલે તો, બાકી તો બળી જતી હતી. રોજ અઠવાડિયાથી આવ્યા છે ગામડે. હાલો ચાનો કપ લેવાનો છે, ગાડી લેતો આવું. મારે ભાઈ ચાનો કપ લેવાનો છે, તો ગોતીએ ચાનો કપ. ચાલો તો સુરતની બરોડા માર્કેટમાંથી આવી ગયા છીએ ડાયરેક્ટ ઘરે. અને નિત્યમભાઈ અહીંયા હિંચકા ખાટો છે, જાગી ગયો છે ભાઈ. નિત્યમ, એ નિત્યમ,
નિત્યમ, કેમેરામાં જો બેટા, કેમેરામાં જો, કેમેરામાં જો.
નિત્યમ અઘડી. હાલો એ ખામણું બનાવવાનું, ચાલો આપણા જોટ.
હાલો હાલો.
ચાલો તો આજે આપણા ઘરે જે આંબો છે બહુ જૂનો છે, દસ પંદર વર્ષથી આંબો છે અને આ આંબામાં કેરી બહુ ઝાઝી આવી છે.
એક આવી તો જાજી.
કેટલી આવી?
એક.
એક જ કેરી આવી?
બે બે એક ઉપર છે.
બે આવી ને? હા, તો એક કેરી ન્યા છે અને એક કેરી અમારે અહીંયા રહી. યસ, અહીંયા રહી. ઓકે, તો ભાઈ આનું ખામણું આખું તૂટી ગયું હતું, તો આપણે હવે નવેસરથી કરીએ.
નાની.
એ ઓલો તીકમ લેતા હો જાઓ. તીકમ અહીંયા આવી ગયો.
આ સામે રહ્યો.
હા હા, મેરો તીકમ લઈ લે, તીકમ લઈ લે, પાવડો લઈ લે.
ઉયમ્મા.
હા, એ પાવડો લઈ લે આ બાજુ. અને તીકમ હતો એ ક્યાં ગયો?
હલે બીજી ઈંટો લેવા આવ્યો.
તીકમ ન્યા જ પડ્યો હશે, ન્યા જ તે, ન્યા જ બગીચામાં પડ્યો, લેતો જ. હાલો ભાઈ, આપણે આજે ખામણાનો કાર્યક્રમ છે, તો ઓય એ ઘડીક શાંતિ રાખ, શાંતિ રાખ. ઈટું બધી લઈ લો પેલા સાઈડમાં. હાલો,
હાલે પાછી ઈટું આમ લે.
હા, ઈટું બધી લઈ લો આ બાજુ. તો ભાઈ ખામણું બનાવવાનું છે વ્યવસ્થિત, કેમ કે અત્યારે આ બધા જે ખામણા છે રાઉન્ડ, જો આની બે ઈટ આડી થઈ ગઈ છે એને આપણે સીધી કરવાની છે. બાકી વ્યવસ્થિત બધા ખામણા કરવાના છે, એટલે પાણી પાણી પાઈએ ત્યારે પાણી બહાર ન હોય આવે. માથે પડશે માથે, ધીમે ધીમે મૂક.
આમાં જો ચાંદા પડી ગયા, એક કેરી આવી ને એમાં. એ હુપડી કોને તોડી નાખી?
એને દાંડિયો હલતો તો.
હાલ હાલ ઈટું ગોઠવવા માંડ. હાલ તને
હું આપતી જાઉં તમને.
તને આ કઈ શોખ શો શું કે કેટ વોક કરવા નથી બોલાવી.
હવે કેટવોક કરું છું આખો દી.
આમ જો ફરફોલા પડી ગયા હાથમાં.
અમને રાંધી રાંધીને પરફોલા પડી ગયા.
બસ કરો, માતાજીનું નામ લ્યો. માથું ન ફોડતી હો.
બસ લ્યો, હું થાકી ગઈ ત્રણ ઈંટમાં.
તું સુરત ની ટિકિટ લેતો અને સાત વાગે બેહાડ દેજે ભાઈ અહીંથી સુરત ભેગી કર આને. તું માથે નો નાખતી લી ઈટ, હેઠી હેઠી બેહ ને.
ખીજાતા નહીં, નકર તો આમ રિયલીમાં મૂકી દેશે હેઠે.
ફેન્સી વાતો નહીં કરવાની. એટલે હરખી હરખી મૂક ને, ત્રાહી બાંગી મૂકી.
એ લ્યો,
આ પાવડો આગળ લઈ લે નીચે.
આમાં કેટલી કીડીઓ છે.
ક્યાં કીડ્યું છે?
આમાં જોવો, લાલ લાલ કીડા મોટા મોટા, તમને કવડી જશે.
ક્યાં છે?
આમ જોવો.
દેહમાં રહેવું છે, સુરત રહેવું છે? એ માટીમાં કીડિયું છે ભક્કમ લાલ કલરની, ખોટી કવડી જાય.
I can help you.
એલપી વાળી શાંતિથી ઈટું મૂકવા માંડ, અને નકર ખબર પડશે આમાં એક ખામણામાં.
પણ તમે આવી ઈટું કેમ લાવ્યા છો? ગામમાં તો હારી ઈટું મળે, આ બધી આવી કેમ તૂટેલી લાવ્યા છો?
ઊભી રહે, આ પકડ. આ મફતની ઈટું છે, કઈ પૈસા દઈને થોડાક લાવ્યા છે.
તમને આવું બધું બહુ ફાવે કા?
તાર ગામ ગયું
વીજપડી.
ન્યા આવા ખામણા નહીં હોય ક્યારે.
એટલે અમે ગામડામાં રહીને આવું બધું હોય હો,
તમારા ગામમાં આવા ખામણા જ નહીં બનાવ્યા હોય ક્યારેય. ક્યારેય જોયા છે?
જોયેલા છો. વ્લોગમાં આવી જશે, આપણો વ્લોગ જોશે ને તો કહેશે.
લવ મેરેજ ન કરાય હો ભાઈ,
કેમ?
ન કરાય. એની કરતા લવ મેરેજ કરવા કરતા બે વીઘામાં ઘઉં કરે, ખાવા તો કામ લાગે.
તો પણ અરેન્જ કરાય ને તમારે. તો પણ એમની અરેન્જ કર્યા હોત તો ખબર પડે જ તમને
ખબર શું પડે તેમાં?
કોણ ટકે ને કોણ નહીં.
હા બધા હા કરેલા જ છે, બધાને ઘરે છે તમ તારે. ચાલો ગાઈઝ, તો ભાઈ આપણું ખામણું તૈયાર થઈ ગયું છે અને આંબાને ચારે બાજુથી એક એક ટેકો આપ્યો છે, કેમ કે અહીંયા વાવાઝોડું ગમે ત્યારે આવે એટલે માથે આ ચાર સપોર્ટ આપ્યા છે કે આંબો આમ ઝૂકી ના જાય. અને એક સપોર્ટ આ આપ્યો છે આખો અહીંથી લઈને અહીંયા સુધી મેન સપોર્ટ. ઓકે, વરસાદી આવી ગઈ. બગદાણા ગયા હતા? સરસ, લ્યો જય હો બજરંગદાસ બાપા. તો હવે પરસેવાના થઈ ગયા રેપ જેબ. અને આજનું આપણું કામ અહીંયા સમાપ્ત થાય છે, બરાબર? આજ માટે એટલું જ છે. મળી આવતી કાલે, એટલે કે આવતી સવારે નવા દિવસ સાથે, સાથે નવા કોઈ કામ સાથે. ઓકે, ચાલો તો બાય, ટેક કેર. બ્લોગને આપણે કરી દઈએ છીએ એન્ડ. નીતુ નિત્યમ ની તો બધા હજી અંદર ચા નાસ્તો કરે છે, તો આપણી ચા બની ગઈ છે તો ફટાફટ પી લઈએ. ચલો bye.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।